છેલ્લા 7-8 વર્ષથી કેમ્પ કરીએ છીએ. 13 વર્ષથી સેવા કેમ્પ ચલાવીએ છીએ. અમે અહીંયા મેડિકલનો કેમ્પ રાખેલો છે, એટલે અમેરિકાથી લાવીએ છીએ એની માટે.
સબ્જી કપાઈ રહી છે. અહીંયા મિત્રો મશીન દ્વારા લોટ બંધાઈ રહ્યો છે, એટલે બહુ જ મોટા તપેલામાં.
જોઈ શકો છો, ગુલાબ જાંબુ છે ભક્તો માટે, પદયાત્રીઓ માટે.
અહીંયા ભીંડાની સબ્જી કપાયેલી છે, જોઈ શકો છો. અંદરથી તૈયાર થઈને જ રોટલી આવે છે. આ છે પણ જોરદાર.
ગુલાબ જાંબુ છે, ભાખરવડી છે, રોટલી છે, પૂરી છે, દાળ છે, સબ્જી છે, દાળ છે અને ભાત છે. જય અંબે. જો મિત્રો, છે સુરતથી પદયાત્રીઓ યાત્રા કરી રહ્યા છે અંબાજીની. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે લઈને આવી ચૂક્યા છીએ અંબાજી પદયાત્રીઓ સેવા કેમ્પ. કેમ્પોની પણ મુલાકાત કરશું, તો કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહેજો. હા મિત્રો, અત્યારે આપણે ઉભા રહ્યા છીએ ઈડર રાણી તળાવ અને અહીંયાથી આપણી સફર શરૂ થાય છે. અને હા, આ PART - 2 છે, તો કમ્પ્લીટલી જોજો અને મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય અંબે. તો મિત્રો, અહીંયા એક કેમ્પ છે જેની મુલાકાત કરીએ આપણે.
તો મિત્રો અહીંયા ચા નાસ્તો, ખમણ અને દવાઓની સેવા પૂરી પાડે છે. જો આપણે મુલાકાત કરીએ અને તમને આખો કેમ્પ બતાવીએ. અહીંયા મિત્રો દવાઓ છે, ટ્યુબો છે, જે પદયાત્રીઓને અમુક અમુક દવાઓની જે જરૂર પડતી હોય છે એ નાની મોટી અહીંયા આપતા હોય.
અમે ઈડરમાં છેલ્લા 7-8 વર્ષથી કેમ્પ કરીએ છીએ. આમ તો અમે 13 વર્ષથી સેવા કેમ્પ ચલાવીએ છીએ.
કેમ્પમાં શું શું સુવિધાઓ આપવામાં, ભક્તો માટે શું સુવિધા?
13 વર્ષ.
આપણે નાસ્તામાં ખમણ હોય છે, સવારમાં તાજા પાપડી ગાંઠિયા બનાવીએ છીએ અને બપોરે ગરમીના સમયે દાવતની જીરા સોડાનું વિતરણ કરીએ છીએ.
એવું.
આપણે અહીંયા મેડિકલનો કેમ્પ રાખેલો છે, જે બધી દવાઓ આપણે અમેરિકાથી લાવીએ છીએ એની માટે.
હા હા,
અમેરિકા સ્ટાન્ડર્ડ વસ્તુ અને
અમેરિકાથી દવાઓ આવે, સ્ટાન્ડર્ડ વસ્તુ.
બધી સ્ટાન્ડર્ડ વસ્તુ. અને અમારા કેમ્પમાં નાસ્તો બી ગ્લોવ્સ પહેરીને જ આપવાનો બધાનો.
અને આ કઈ જગ્યાએ કેમ્પ હોય છે?
આ એક્ઝેક્ટલી લોકેશન કઈ જગ્યાએ છે આ?
આ ઈડરમાં છે.
ઈડર ચોક, ભિલોડા ચોકડીની બિલકુલ નજીક.
મેડમ,
હા,
thank you. જય અંબે.
જય અંબે.
અહીંયા મિત્રો સરસ મજાનું ખમણની ડીશો સજાવેલી છે પદયાત્રીઓ માટે.
મિત્રો, આ જગ્યાના દાતા તમે આ છે અને આજે કેમ્પની સેવા થઈ રહી છે, જોઈ શકો છો. આ સેવાની જે જગ્યા છે એ આ છે દાતા. જય અંબે. તો અહીંયા મિત્રો જય માતાજી સેવા સંઘ ઝાલોદ વિસામો છે. અને ચાલો આપણો ચા નાસ્તો, પાણી, ભોજનની યાત્રીઓની સેવા છે, તમને મુલાકાત કરીએ કેમ્પની. મેડિકલ સેવા પણ છે,
મિત્રો જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં રસોડું છે યાત્રિકો માટે. અહીંયા સબ્જી કપાઈ રહી છે. અહીંયા મિત્રો મશીન દ્વારા લોટ બંધાઈ રહ્યો છે, એટલે મશીનરીથી ટોટલી કોમ જોઈ શકો છો મિત્રો. અને અહીંયા મિત્રો જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં ગુલાબ જાંબુનું પણ આયોજન છે, એટલે કે બહુ જ મોટા તપેલામાં
જોઈ શકો છો. ગુલાબ જાંબુ છે ભક્તો માટે, પદયાત્રીઓ માટે, જોઈ શકાય છે મિત્રો. જય અંબે, જય અંબે કી જય. મિત્રો, ટામેટા કપાઈ રહ્યા છે ભક્તો માટે,
અહીંયા ભીંડાની સબ્જી કપાયેલી છે, જોઈ શકો છો. અને રોટલી મશીન દ્વારા બની રહી છે, તમને બતાવું નીચેથી પણ તો કઈ રીતના રોટલી બની રહી છે જુઓ તમે. અંદરથી તૈયાર થઈને જ રોટલી આવે છે અને એકદમ પોચી રોટલી અને ફૂલીને રોટલી આવે છે, જુઓ તમે નીચે પણ જોરદાર. અહીંયાથી આ બેન લોટ મૂકી દે છે અને એ રોટલી નીચે તમે જુઓ તૈયાર થઈને જાય છે, એટલે કે વણાઈને જ જાય છે.
હા, જોઈ શકો છો મિત્રો.
અહીંયા પૂરી બની રહી છે મિત્રો.
જો આઈટમમાં મિત્રો ગુલાબ જાંબુ છે, ભાખરવડી છે, રોટલી છે, પૂરી છે, દાળ છે, સબ્જી છે, દાળ છે અને ભાત છે મિત્રો.
જી કાકા, કેટલા વર્ષથી કેમ્પ ચલાવવાની, ભક્તોને શું સુવિધા છે?
અહીંયા 3 વર્ષથી કેમ્પ ચાલુ છે, સતત ઝાલોદથી આવે છે
હા
હા,
અને અહીંયા જમવા માટે પૂરી મીઠાઈ સાથેનું ભોજન મળે છે.
આજના શું મેનુમાં શું શું હોય છે?
આજે ગુલાબજાંબુ, દાળ ભાત, શાક, પૂરી અને 3 વર્ષથી ચાલુ છે.
કેટલા વર્ષથી ચાલુ છે? 3 વર્ષથી ચાલુ.
હા, બીજી ભક્તો માટે આરામ કરવા માટે પાછળ દેવ દરબારમાં છે આરામ કરવા માટે.
બીજી શું સુવિધા છે ભક્તો માટે? હા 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 હા.
રોજ રોજ નવું નવું જમવાનું, રોજ રોજ આઈટમ.
કેટલા દિવસ સુધી ચાલશે આ કેમ્પ?
આ કેમ્પ
આ 7 દિવસ, 7 દિવસ સુધી ચાલશે.
7 દિવસ.
રોજ અલગ અલગ જમવાનું આપે છે.
હા, જય અંબે.
હા, જય અંબે.
જમવા સાથે સાથેની સુવિધા હોય કે જુઓ તમને બતાવું, અહીંયા રહેવા માટે એક યાત્રિકો આરામ કરી શકે એવી જગ્યા પણ છે. દેવ દરબાર રામેશ્વર આશ્રમ નવનિર્માણ ભૈરવન. અને અહીંયા રહેવા માટેની એ સુવિધા છે, તમને બતાવીએ. ચાલો મિત્રો, બહુ વિશાળ મોટી જગ્યા છે, ત્યાં યાત્રિકો આરામથી બેસી શકે, આરામ કરી શકે. મિત્રો, અહીંયા તાવ, ઉધરસ, શરદી અને દરેક પ્રકારની મતલબ દવા અહીંયા પદયાત્રીઓની સેવામાં ઉપલબ્ધ હોય છે.
અને પદયાત્રી જય અંબે.
જય અંબે.
ક્યાંથી જઈ રહ્યા છો? કેટલા વર્ષથી ચાલો છો?
છેક સુરતથી આવ્યા એમ ને?
10મું વર્ષ. સુરતથી છે.
જો મિત્રો, છેક સુરતથી પદયાત્રીઓ યાત્રા કરી રહ્યા છે અંબાજીની.
ઓહો, કેટલા દિવસથી ચાલો? 9 દિવસ. કેટલું કિલોમીટર કાપ્યું છે?
આ બાજુ રહેજો મિત્રો.
ના, આ ટોટલ કેટલું કાપ્યું? ટોટલ 400 કિલોમીટર કાપી છે.
400. હા હા હા,
460 એટલે મતલબ 460 એટલે 500.
500 કિલોમીટરનો અંદાજ થઈ ગયો
અને ભાઈ ભક્તો ચાલી રહ્યા, ચાલી કેટલા વર્ષથી ચાલો છો? 10 વર્ષથી નેજા લઈને ચાલે.
10 વર્ષથી.
માનેલા છે નેજા? હા, તો જોઈ શકો છો ભાઈ ભક્તો 700 કિલોમીટર કાપી.
જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે.